જો તમે વેજીટેરિયન છો અને હોટલ કે રેસ્ટોરન્ટમાં જમવાના શોખીન છો તો આ વીડિયો તમારા માટે જ છે. માની લો કે તમે હોટલમાં જમવા ગયા અને તમે હોટલમાં જમવા ગયા અને તમે પનીર ચીલી ઓર્ડર કર્યું અને વેઇટરે તમારા ટેબલ ઉપર ચિકન ચીલી પીરસી દીધું, તો તમને કેવું લાગશે? અજુગતું લાગશે ને? શોક લાગશે ને? તમને એવું ફીલ થશે કે મારો ધર્મ ભ્રષ્ટ થઈ ગયો. આવી જ ઘટના રિયલમાં અમદાવાદના વસ્ત્રાપુરમાં બની છે. જી હા મિત્રો, અમદાવાદના વસ્ત્રાપુરમાં પાર્ક વ્યૂ નામની હોટલમાં એક જૈન વ્યક્તિ જમવા માટે ગયો. ત્યાં જઈને તેણે પનીર ચીલી ઓર્ડર કર્યું અને જ્યારે એનો ઓર્ડર એના ટેબલ પર આવ્યો તો એને ખબર પડી કે આ પનીર ચીલીની બદલે વેઇટરે ચિકન ચીલી આપી દીધું છે. નોનવેજ આઇટમ પોતાના ટેબલ પર જોઈને ગ્રાહક ગુસ્સે ભરાયો. એણે તાત્કાલિક મેનેજરને અને વેઇટરને જાણ કરી અને આવું કેમ થયું એની પાછળનું કારણ જાણ્યું. મેનેજરે એક્સપ્લેનેશન શું આપ્યું એ તો જાણ નથી, પરંતુ એવું માનવામાં આવી રહ્યું છે કે હોટલમાં વેજ અને નોનવેજનું કિચન એક સાથે હોવું જોઈએ, જેના કારણે આ ઇન્સિડન્ટ થયો છે. તો તમે હોટલમાં જમવા જાઓ તો એની પહેલાં તપાસ જરૂરથી કરી લેજો કે આ વેજ હોટલ છે કે નોનવેજ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.